મારો વિફરેલો વાઘ આયો.
મજામાં હો, શાંતિ છે એકદમ.
એટલે ભાઈબંધ.
બસ મજા છે. ચાલુ રાખજે, ચાલુ રાખજે.
કેવું હેડે તાર? ફોન ચાલુ. કેવું હેડે કે?
બસ મજા છે.
એવું લે કે ના માર ભાઈને લઈને.
શું આવી ગયો?
એટલે મારે થોડું કામ હતું ને ઘરે કોઈ હતું નહીં, તો મારા ભાઈને તાર જોડે મેળવા આવ્યો હું.
બરોબર.
એટલે કાલે જ આવ્યો છે ગામડેથી બુડા.
હા.
એટલે આને કંઈક ઓછી ખબર પડે એટલે થોડું યાર ધ્યાન રાખજે ને. હું 5 મિનિટનું કામ છે, પતાવીને પાછો આવીને લઈ જઈશ.
હા, તો વાંધો નહીં, જા.
હોને રાખી લઈશ ને?
હો.
હા, અને આ એને થોડી ભૂલવાની આદત હતી, થોડું રાખજે ને ત્યાં.
હા, તો વાંધો નહીં.
હારું.
ના ના, અલી તો ભાઈબંધ આવ્યા હતા, એ ભાઈબંધ વાળી એને ભાઈને મેકીને ગયો મારી કન કે 5 મિનિટમાં આવું, 5 મિનિટમાં આવું ને કઈ ગયો. હવે એ અત્યારે એની કન મારી કન ઊભું રાખીને ગયો હોય. ના ના, એવું કઈ નહીં. સારું હેડ, હું ફોન કરું ઘડી રહેજે. શું હે એટલે તારે? હા, હેઠું બે.
પીપ પીપ પીપ
મારું હારું, આ ભાઈ ભૂલકણો હે કે શિખર ગાંડું હે, કઈ ખબર જ નહીં પડતી.
પીપ પીપ પીપ
હરકત તો ગાંડા જેવી કરે રૂ હારું તેમાં. લાઈન એને જ પૂછું.
પીપ.
ઓય, શું કરે આ? ઓય, આ હેઠો બે. તાર નામ શું હે?
જીગો.
તો તું આ શું કરે બધું?
રમું રહું.
કેમ તો ગાંડા જેવી હરકત કરે?
એક વાત કહું ભયા, મારા ભાઈ નહીં આવતો. હું તમને એક વાત, એટલે એક વાત કહું તમને, બરાબર?
તાર ભયો તો જ્યો.
જો મારા ભાઈ પાસેથી મેં હમણે પૈસા લીધા. આ જો આઈફોન, પછી આ ઘડિયાળ, આ દોરો, બધો પૈસા લીધા છે. હવે મારી જોડે પૈસા છે નહીં, બરાબર? મારો ભાઈ પૈસા મોગે છે મારી જોડે 3-4 લાખ રૂપિયા, બરાબર? પૈસા છે નહીં એટલે ગોડાના નાટક કરું છું. એટલે મારો ભાઈ મારા ભાઈને ના કહેતો, આટલું કરી દે ખાલી.
એટલે તે તો તારા ભાઈનું વેચી જ માર્યું છે ને બધું.
એટલે બધું વેચી માર્યું છે, હવે કશું વધ્યું જ નહીં મારો ભાઈ. એટલે મારા ભાઈને ના કહેતો.
તો તો આવા દે, આવા દે તાર ભાઈને.
મારી ગર્લફ્રેન્ડને હમણાં લાવવાની છે આપણે અમદાવાદમાં ફરવા.
પૈસા જ નહીં એટલે આ નાટક કર્યા મારા ભાઈ, એટલું ખાલી કરી દીધું, કહેતો નહીં મારા ભાઈ.
ના ના, તું આવા દે તાર ભાઈને.
હવે મારે વાત કરવી છે મારા ગર્લફ્રેન્ડ, એટલે એટલું ના કરી દે. આ નાટક કરું પછી મારા ગોડો બોડો નહીં, મારા ભાઈને ખાલી ખબર ના પડવી હો મારા ભાઈ, આટલું કરજે.
તો તો બેસી માર્યું એમ ને બધું.
બધું વેચી મારે મારા ભાઈને વેચવાનું. ભાઈ હવે આવે ને એની વર રાખજે, હું મારા ગર્લફ્રેન્ડથી વાત કરી નાખું, બરાબર?
સારું જા.
વાર લાગશે મારા ભાઈ, આ વર રાખજો ને, મારા બૈડા ફાડી નાખી પાછા. ખબર નહીં આ બધી ગર્લફ્રેન્ડ છે, બરાબર?
સારું કર.
વર રાખજે મારા ભાઈ. હલો, હા બબુ, અરે અરે વાંધો નહીં, એ તો ટેન્શન ના લઈ તમ તાર, હું હમણાં આવું રહું તને લેવા, બરાબર? કઈ હોટલ આપણે? હા હા, પતંગ હોટલમાં. અરે ટેન્શન શું લે, તને આખા અમદાવાદમાં ફેરવવાની તમ તાર ગોટી. અરે ના ના, વાંધો નહીં, આઈફોન લઈ દઉં તને, શું લેવા? આ બંકો બેઠો છે તમ તાર. ના ના, મારા ભાઈ પાસે ઘણા પૈસા છે, તમ તાર શું લેવા કરે? ના ના, હાલ છે એ તો, તમ તાર હું વાત કરીશ ને, એમ તો ગોડો બની બની વાત કરીને બધું, તમ તાર ટેન્શન તું ના લઈશ, બરાબર? મારો ભાઈ ના આવતો હોય, બરાબર? હું જોઉં વર રાખું એ. હા વાંધો નહીં, આજ તો અરે આઈફોન તમ તારે જેટલા જોઈએ એટલા આઈફોન લઈ દઉં બસ. હા ફરીશું આપણે બધે ફરીશું, આખા અમદાવાદમાં ફરીશું, બરાબર? હા હા હા, અરે તો ચિંતા હું લેવા કરે, બંકો બેઠ.
એલા એ તારો ભાઈ આવ્યો, તારો ભાઈ આવ્યો.
શું શું વાત કરે?
ભાઈ,
હા રહ્યો ભાઈ.
હેરાન તો નથી કરે ને તને?
ના ના, હેરાન તો કઈ નહીં કર્યું, થોડું ભૂલી જાય જબર ને.
હોય અલા, એટલે જ એને હંગાત રાખવો પડે.
એ ભયા, એ ભયા, આપણે પેલું લાવજો.
હા લે, એટલે જ તો અહીંયા મૂકી ગયો, તારા ઉપર વિશ્વાસ હતો એટલે તને આપી ગયો એને.
ના ના, વાંધો નહીં.
તે ઘણો હેરાન તો નહીં કર્યો ને?
ના, હેરાન તો કઈ નથી કર્યું, સારો છે એમ તો.
ઈ
સારો માણસ એમ તો હારો લા, પણ તો અમુક ટાઈમ થઈ જાય છે એને.
ઓડા મન તો હાલે રાખો, પણ હવે બીજાને રાખવા ના હાલ તો.
ભયા પકડ ને.
ચમ શું થયું ભાઈ?
ઓડા મારું માથું સડાઈ દીધું.
અલા એટલે
શિખર સી ભતનો હે આવો તારો ભાઈ.
અલ્યા એટલે થોડું એની એવું.
સારું હેડ, વાંધો નહીં, લઈ જા તું એને જલ્દી. આ જોજે હકડો રે, આ સડી જોઈ જોજે.
એટલે હેડ ભાઈ, તારે ખાવું નહીં?
ખાવું હોય પતંગ હોટલમાં લઈ જાય ખાવું ને ગતું ખાવું નહીં મારે.
અલ્યા અલ્યા હારું હેડ, પતંગ હોટલમાં લઈ.
લઈ જાવ ને તો ફાઇનલ. જો ભાઈ
લઈ
હા ફાઈનલ,
કેરો
જા લઈ જા લઈ જા, તું લઈ
હા
લઈ જાય ને તો આ ભાઈ જો આ તો હેડો.
જા, લઈ જા હે જા.
ઉભા આ નજીક આવો, નજીક આવો.
ફાઈનલ ફાઈનલ.
આ જોજે ભોડા કંટાળી જાય માણસ. લઈ જા તું, લઈ જા.
હેડો હેડો હેડો, પતંગ હોટલમાં હો પતંગ.
હારું હારું.
આવા ભાઈઓ તો કોઈને ના મળે, મળે તો દાંત વાળી નાખે ભાઈઓના તો, આવા કોઈને ના મળે.